ઉમરેઠની મંગલમ સોસાયટીમાં કરંટ લાગવાથી યુવકનું મોત, ગંભીર પ્રશ્નો ઉભા થયા. ઉમરેઠની મંગલમ સોસાયટીમાં એક દુર્ઘટનામાં 25 વર્ષીય સંજય પરમારનું વીજ કરંટ લાગવાથી મોત નીપજ્યું. મકાનમાં એલ્યુમિનિયમ સેક્શન ફિટ કરવાની કામગીરી દરમિયાન એલ્યુમિનિયમનો છેડો વીજ તારને અડી જતા દુર્ઘટના બની. હાઇપરટેન્શન લાઇન અને બાંધકામ પરવાનગી. મંગલમ પાર્ક સોસાયટીનું નવું બાંધકામ હાલ ઉમરેઠના બસ સ્ટેશન પાછળ આવેલ વલ્લભનગર સોસાયટીની પાછળના ભાગે થઈ રહ્યું છે. આ વિસ્તારમાં હાઇપરટેન્શન લાઇન પસાર થતી હોવા છતાં મકાન બનાવવાની પરવાનગી કેવી રીતે આપવામાં આવી તે સવાલ ઉઠી રહ્યો છે. જે અધિકારીએ આ પરવાનગી આપી છે તેમની સામે પગલાં લેવાની માંગ ઉઠી છે. મૃતક સંજય પરમાર ઉમરેઠ તાલુકાના બેચરી ગામનો રહેવાસી હતો ને મહાકાલી ફેબ્રિકેશનમાં કામ કરતો હતો. કંપનીએ સંજયને પૂરતા સુરક્ષા ઉપકરણો વગર કામ પર મોકલ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ મામલે કંપનીના માલિક સામે પણ કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી. ઉમરેઠ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. પોલીસ આ ઘટનામાં સંડોવાયેલા તમામ લોકોની પૂછપરછ કરી રહી છે. પોલીસ આ મામલે કાયદેસરની કાર્યવાહી કરશે. આ ઘટનાને એકવાર ફરી સુરક્ષાના મુદ્દે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. આવી દુર્ઘટનાને રોકવા માટે સરકાર અને સ્થાનિક તંત્રને કડક પગલાં લેવાની જરૂર છે.